સુરત બાદ ભરૂચમાં કોમી તંગદિલી સર્જાઈ બે કોમના ટોળા સામે સામે આવ્યા ભરૂચના પશ્ચિમ વિસ્તારના ગોકુલનગરમાં બે કોમ વચ્ચે ધીંગાણો હિન્દુ મુસ્લિમ ટોળા વચ્ચે તોરણ લગાવવાને લઈ મારામારીમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા ઘટના સીસીટીવી પોલીસે ચેક કરી હુમલો કરનારાઓને ઘરમાંથી શોધી શોધીને ડિટેઇન કર્યા બંને ટોળા વચ્ચે મારામારીમાં દેખાતા હુમલાખોરોને અટકાયો તો વિડીયોના આધારે કરાઈ ભરૂચ એસપી મયુરસિંહ ચાવડા પીઆઈઓ પીએસઆઈઓ પોલીસ કાફલા સાથે કલાકો સુધી પોલીસે કોમ્બિંગ કર્યું ભરૂચ શહેરના તમામ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટરો પીએસઆઈઓ કાફલો કાફલો સહિતનો ખડકી દીધો ઘટનામાં ખોટી અફવાઓથી લોકોએ દૂર રહેવા અને ફોટા મેસેજ પસાર કર્યા તો પોલીસ કાયદેસર કાર્યવાહી કરશે એસપીએ આપ્યું નિવેદન ભરૂચ એસપી મયુર ચાવડાની ઉપસ્થિતિમાં જ ઘટના સ્થળ ઉપર લોકોને વિડીયોમાં દેખાતા દબોચી લેવાયા રિપોર્ટર અવી સૈયદ ભરૂચ ભરૂચ બી ડિવિઝન માં અત્યારે સાંજના લગભગ 10:30 11 વાગ્યા ની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમ માં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો તો કંટ્રોલ માં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી એસઓજી ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ આ જગ્યા ઉપર પહેલા ટોળાને વિખેરવામાં આવ્યા હાલ શાંતિ છે અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે એ દરેકના શું રોલ્સ છે દરેકની શું જવાબદારી છે અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે વિડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી ભરૂચ પોલીસ કરી રહી છે હાલ અહીંયા માહોલમાં શાંતિ છે તમામ લોકોને વિનંતી છે કે કોઈપણ જગ્યાએ કોઈપણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી